નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આપનો આજનો video number 5, Wright Answer channel, પરીક્ષા CET SET, full form Common Entrance Test. દોસ્તો, આગળના વિડીયોમાં આપણે આ પરીક્ષામાં શું, કેટલું અને કેટલી શિષ્યવૃત્તિ મળે એ સંપૂર્ણ આપણે ચર્ચા કરી. દોસ્તો, ધોરણ 5 માટેનો શૈક્ષણિક યોગ્યતા કસોટી જે સેટ વિભાગ છે એના પર્યાવરણના જે પ્રશ્નો પૂછાય છે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો સમજણ સાથેનો એકમાત્ર મોડલ પેપરના પ્રશ્નોનો દોસ્તો આ વીડિયો છે. પરીક્ષા 30.3.2024ના રોજ લેવાની છે, તો મિત્રો સાથે આ ચેનલ શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો કે જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ તમને સૌથી પ્રથમ મળી રહે. દોસ્તો, આગળ જઈએ દોસ્તો, તો આ પરીક્ષા આપણે અત્યારે હાલ જે વીડિયો જોઈએ આપણે તમને ખબર છે કે મેટ અને સેટ બે એટલે કે 9, 10, 9, 10, 11, 12, 120 માર્કના પ્રશ્નો તમારે પૂછાય છે. એમાં આજનો જે વીડિયો છે એ પર્યાવરણ ગણો, સામાન્ય જ્ઞાન ગણો, અને જે 20 પ્રશ્નોનો જે 20 ગુણવાળો વીડિયો છે એનો મોસ્ટ આઈએમપી આ પ્રશ્નોનો તમારો વીડિયો બનાવેલો છે. દોસ્તો, સામાન્ય જ્ઞાનના 20 પ્રશ્નો તમારે પૂછાય છે, એટલે કે બેઠા એના 20 ગુણ આપણે લેવાના છે. એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરીને તમારા માટે અહીંયા વિડીયોમાં આપણે લાવવાના પ્રયત્નો કર્યા છે. દોસ્તો, જઈએ ઝડપથી પ્રશ્ન નંબર 1 તરફ કે જે પ્રાણી પોતાના બચ્ચાને દૂધ પીવડાવી શકે તેને કેવા પ્રાણી કહે છે? દોસ્તો, જે પણ મિત્રો નવા છે તેમના માટે ખાસ સૂચના કે નોટ અને પેન લઈને બેસી જાય. જેટલા પણ વીડિયો સાચા પડે, જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડે તે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવે. આ સિવાય જે મિત્રોને જવાબ આવડતા હોય તે પણ અમને કમેન્ટ બોક્સમાં ABCD ખાસ જણાવે દોસ્તો, કે જેથી અમને ખબર પડે કે અમારા કેટલા બાળકો ફૂલ તૈયારી કરી રહ્યા છે. તમારા જવાબો અમને કમેન્ટ બોક્સમાં મળતા રહે છે. તમે હાજરી પણ પુરાવો છો, યસ સર અથવા તમારું નામ લખીને. આનંદ છે કે તમે સૌ મિત્રો ખૂબ જ પ્રોત્સાહન અને ખૂબ જ સપોર્ટ અમને આપી રહ્યા છો અને એના જ કારણે તમારા માટે અમે આવા સરસ મજાના વીડિયો લઈને આવી રહ્યા છીએ. જવાબ આવી ગયો છે, જે પ્રાણી પોતાના બચ્ચાના દૂધ પીવડાવી શકે તેને સસ્તન પ્રાણીઓ કહે છે. દોસ્તો, ખૂબ જ આઈએમપી ગાઈડ એપ, આપણી એપ આપણે વારે ઘડીએ વિડીયોમાં કહીએ છીએ. જે મિત્રો નવા છે તે ખાસ ધ્યાન આપે. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ તમારે ફરજિયાત ડાઉનલોડ કરવાની છે. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં આની લિંક આપેલી છે, એના પર પણ તમને આ એપ મળી જશે. ગાઈડ એપ ધોરણ 3થી 10 સુધીનું ખૂબ જ અગત્યનું અંદર મટીરિયલ ધોરણ 3થી ધોરણ 10 સુધી, એટલે કે એક વખત તમે આ એપ ડાઉનલોડ કરશો તો તમે જ્યાં સુધી ભણશો ત્યાં સુધી તમારે એપ કાઢવાની નથી. એની અંદર તમારે નવોદય પરીક્ષા, એનએમએસ પરીક્ષા, સેટની પરીક્ષા, પીએસસીની પરીક્ષા, ઓહો હો કેટલી બધી પરીક્ષા, એ સિવાય એકમ કસોટી, બધું જ માહિતી તમને અહીંયા પેપર સ્વરૂપે બીજી ઘણી બધી રીતે એ માહિતી તમને મળી રહેશે. દોસ્તો, બીજો પ્રશ્ન, કયા પક્ષીને કુદરતના સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવે પહેલા તમને ખાસ સૂચના કે તમારે વિડીયોને સ્ટોપ કરવાનો છે અને વિડીયોને સ્ટોપ કરીને તમે અમને એક જવાબ જણાવી શકો છો. ત્યાર પછી તમે ફરી વિડીયોને ચાલુ કરી દેજો દોસ્તો. કયા પક્ષીને કુદરતના? તો ગીધ છે. જવાબ આવે છે સી, ગીધ ને સફાઈ કામદાર ગણવામાં આવે છે. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, તમારું સપોર્ટ એ જ અમારા માટે હિંમત છે અને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. વિડીયો ગમે તો લાઇક કરવાનું, બેલ આઇકોન પર પ્રેસ કરવાનું કે જેથી આવનારા તમામ વિડીયોના સૌથી પહેલા અપડેટ અમે તમને આપી શકીએ દોસ્તો, કે તમે રહી ના જાઓ, કારણ કે આ ખજાનો છે અને ખજાનો લૂંટવો એ જ્ઞાન આપણા રાઈટ આન્સરના વિદ્યાર્થીઓ, રાઈટ આન્સરના મિત્રોએ તો લૂંટી લેવો જોઈએ. તો એના માટે ફરજિયાત ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાની છે દોસ્તો. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? ચાર ઓપ્શન છે, ગધેડું, ઘોડો, ઊંટ, આપેલ તમામ. તો રણમાં ઉપયોગી માટે દોસ્તો સી ઊંટ, આપણને ખબર છે દોસ્તો. ઝાડ ઉપર ઊંધું લટકનાર પ્રાણી કયું છે? આ ઝાડ હોય એના પર ઊંધું લટકીને જે પ્રાણી રહે એને શું કહેવાય? વાંદરો કહેવાય, ચામાચીડિયું કહેવાય, કરોળિયો કહેવાય કે કેમેલિયન કહેવાય? જવાબ છે ચામાચીડિયું દોસ્તો. ઝાડ ઉપર ઊંધું લટકનાર પ્રાણી કયું છે? તો જવાબ છે સી ચામાચીડિયું. ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું દોસ્તો? ઉડે પણ છે, આમ તો જનરલી પક્ષીઓ ઉડે, બરાબર, અને આપણે અહીંયા ઉલ્લેખ છે પ્રાણી ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું? આનો પર ફરી સેમ જવાબ આવશે ચામાચીડિયું દોસ્તો. નીચેના પૈકી કઈ વનસ્પતિ શ્રુપ છે? જાસૂદ, રીંગણી, આસોપાલવ કે બારોમાસી? તમને દોસ્તો ખબર છે છોડ, શ્રુપ, વેલ અને ઝાડ આ બધા વનસ્પતિના પ્રકારો છે. એ પૈકી શ્રુપ વનસ્પતિ આમાંથી કઈ છે? તો જવાબ આવશે જાસૂદ. જાસૂદ એ શ્રુપ પ્રકારની વનસ્પતિ છે. ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ છે? તુલસી, બોગનવેલ, કરણ કે ગોલગોટો? તમને બધાને ખબર છે, કારણ કે તમારી મમ્મી જ્યારે તમને શરદી, ઉધરસ, તાવ થયો તો તુલસીના પાન ખવડાવે છે. થડની શાખા ઉપર શું હોય છે દોસ્તો? ઝાડ હોય, ઝાડની થડ હોય, થડની શાખા ઉપર પર્ણ એટલે કે પાંદડા હોય, ફૂલો હોય, ડાળીઓ હોય કે આપેલા તમામ હોય? તો જવાબ છે ડી, આપેલા તમામ. જે પણ મિત્રો ખાસ કમેન્ટ અમને જણાવતા રહેજો, તમારી હાજરી પુરાવતા રહેજો, તમારું નામ અમને જણાવતા રહેજો કે જેથી ખબર પડે કે આપણા વિડીયો જોવા કેટલા બાળકો આવે છે. તમારી હાજરી પણ પુરવામાં આવે છે. કોના પાંદડા દાળ શાકના વઘારમાં વપરાય છે? લીંબુના પાંદડા, આંબાના પાંદડા, તુલસીના કે મીઠી લીમડીના? દોસ્તો આપણી મમ્મી શાકવાળાને કહેતી હોય છે ને, ભાઈ ને ભાઈ મીઠી લીમડીના બે ચાર પાંદડા અંદર આપજે, બરાબર. આંબા, તુલસી કે લીંબુના પાંદડા માગતા નથી. ખાલી જગ્યાના પાન ચામાં નાખવાથી સ્વાદ સારો આવે છે. ફુદીનો, અરડુસી, બારમાસી કે લીમડો? દોસ્તો સૌથી અગત્યનો કે ભાઈ ફુદીનાના પાન નાખવાથી ચાનો ટેસ્ટ સારો આવે છે. નીચેના પાત કયો વિકલ્પ અલગ પડે છે? પર્વત, તળાવ, ઝરણું કે નદી? ચાર છે, ચારમાંથી એક વિકલ્પ અલગ પડે છે. કયો અલગ પડે છે? તો અલગ પડે છે પર્વત, કારણ કે ત્રણ છે પાણીના સ્ત્રોત છે, આ પર્વત છે એ અલગ વસ્તુ પડે છે. આગળ જોઈએ 12મો, પાણીનો સૌથી મોટો પ્રાપ્તિ સ્ત્રોત કયો છે? કે ભાઈ સૌથી મોટો પાણીનો પ્રાપ્તિ સ્ત્રોત કયો? તો ભાઈ ચાર પૈકી વરસાદ છે એ પાણીનો સૌથી મોટો પ્રાપ્તિ સ્ત્રોત છે. નીચેનામાંથી સૌથી વધુ શુદ્ધ પાણી કયું છે? ફરી સેમ જવાબ દોસ્તો, કુવાનું, ઝરણાનું, નળનું કે વરસાદ? તો વરસાદનું પાણી સૌથી શુદ્ધ. ઘણા લોકો વરસાદના પાણીનું આખું વર્ષ સંગ્રહ પણ કરી રાખે છે. નીચેનામાંથી પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખતા શું અલગ પડે છે દોસ્તો? ખેતીમાં પાણીની જરૂર પડે, શિક્ષણમાં પડે, રસોઈમાં પડે, ઉદ્યોગમાં પડે, કઈ જરૂરમાં ના પડે? તો દોસ્તો એક જવાબ એવો છે શિક્ષણનો. બાકીના ત્રણ જગ્યાએ પાણીની જરૂર પડે. આ શિક્ષણમાં ભણવાની જરૂર પડે. આગળ જોઈએ 15મો પ્રશ્ન, નીચે આપેલા પાણીના પ્રાપ્તિ સ્થાનમાંથી કયા પ્રાપ્તિ સ્થાનમાં પાણી આપણા ઘર સુધી પહોંચે છે? કૂવો, વાવ, નળ કે નહેર? તમને બધાને ખબર છે આપણી ચોકડીમાં કે આપણા બાથરૂમમાં શું લગાવેલું હોય છે? નળ. નળના માધ્યમથી પાણી આપણા ઘર સુધી પહોંચે છે દોસ્તો. નીચેનામાંથી કયા કાર્ય માટે પાણીની જરૂર નથી? પીવા માટે તો હોય જ, વાસણ ધોવા માટે પણ હોય, નાહવા માટે હોય. અહીંયા મને સાયકલ ચલાવવા માટે લાગતું નથી. તમને શું લાગે છે દોસ્તો? કમેન્ટ બોક્સમાં જણાવો. હા, ડી, સાયકલ ચલાવવા માટે જરૂર પડતી નથી. નીચેનામાંથી કયો ભાગ ઘરમાં ગણાતો નથી દોસ્તો? બેઠક રૂમ, રસોડું, સુવાનો ખંડ કે આંગણું? આ ચારમાંથી એક જવાબ સાચો છે કે જે ઘરમાં ગણાતો નથી દોસ્તો. તમે સવાલ સમજજો, તમે ઘણી વખત ઉતાવળ કરી નાખો છો, જવાબ તમને આવડતો હોય પણ તમે ભૂલ કરીને આવો છો. ઘરમાં ગણાતો નથી દોસ્તો. તો બેઠક રૂમ ઘરમાં આવે, રસોડું ઘરમાં આવે, સુવાનો ખંડ ઘરમાં આવે. મને લાગે છે કે આંગણું ઘરમાં આવે ને એ ઘરની બહાર હોય એટલે કદાચ આ જવાબ આવે. તમને જો જે જવાબ લાગતો હોય તમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો. મારો જવાબ છે આંગણું, તો સાચો જવાબ છે. ચલો 18મો, દિવાળીમાં ઘરને શણગારવા માટે શાનો ઉપયોગ થાય છે? રંગ, ગુલાલ, ક્રિસમસ ટ્રી, રંગોળી, દીવડા, ફટાકડા કે રાખડી? આ ચાર પૈકી દિવાળીમાં ઘરને શણગારવા માટે રંગોળી, દીવડા અને ફટાકડાનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું સાધન સફાઈ માટે ઉપયોગી નથી? પોતું કપડાં, ઊભું ઝાડુ, સાવરણી કે દાંતરડું? સાચો જવાબ છે દાંતરડું. આ છે એ સફાઈ માટે ઉપયોગી નથી, બાકી ત્રણે ત્રણ વસ્તુ સફાઈ માટે ઉપયોગી છે. કુટુંબમાંથી બાળકને કઈ ભાવના શીખવા મળે છે દોસ્તો? જુદાપણાની, આદરભાવની, નફરતની કે ઈર્ષાની? તો આપણા કુટુંબમાં આપણા વડીલો હોય, મોટા ભાઈ બહેન હોય, દાદા દાદી, બા દાદા હોય, તો ત્યાં આપણને આદરભાવની ભાવના શીખવા મળે છે. જે પણ મિત્રોને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જે પણ તમારા સૂચનો હોય તે પણ તમે અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો. અમે ફ્રી પડે તમને કમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશું દોસ્તો. આ સિવાય આપણો અગાઉ મૂકેલો સેટનો વીડિયો, પરીક્ષાની સંપૂર્ણ માહિતી તમે ખાસ જોજો, મિત્રો સાથે શેર કરજો અને સૌને જય હિન્દ, જય ભારત. ચલો મિત્રો, ટાટા, બાય બાય.